એટલે એમાંથી શીખાય એમ. આપણે બેઝિક બધું શીખી જવાય ને કે બાય બાય ને ગુડ મોર્નિંગ ને હલો ને how are you ને ફલાણું ને ઢીકણું ને કોફી ને મોર્નિંગ ને એવું બધું તો થોડું ઘણું જે કંઈ આવડતું હોય એ બધા નાના નાના વર્ડ બધા શીખી જવાય એમ. તો તમને કામ લાગશે તમારે જેને બહાર જવું હોય એના માટે એમ, રાઈટ? નથી જવું એના તો કંઈ પ્રોબ્લેમ નથી, એને તો ન્યાય મજા છે ને અહીંયા મજા છે, ગમે ત્યાં જાય ત્યાં. પણ આ તો જેને જવાની વાત છે, તો આ ઇટલીની અંદર આ વસ્તુ છે. તો મેં કીધું ચાલો તમને હું બધી વાત કરું. અને એની અંદર ક્યાં ક્યાં, તો કે ફાર્મિંગની અંદર જોઈએ છે એને, કન્સ્ટ્રક્શનમાં જોઈએ, મેન્યુફેક્ચરિંગમાં જોઈએ, હેલ્થ કેરમાં જોઈએ, બધી જગ્યાએ જોઈએ છે એને માણસો, અને માણસો મળતા નથી ત્યાં. શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માં, જય વિંજાત ભગત, જય ખોડિયારમાં. તો કેમ મિત્રો બધા આનંદમાં ને? હમ તો આજે છે ને ખાસ તમને ખુશખબરી આપવાની છે. એટલે ખુશખબરી એટલે હા, તમારે કામ કરવા વિદેશમાં જવું ને, જેટલા માણસોને બધાને જવું છે, સ્પેશિયલી ઇન્ડિયાવાળાને બધાને લગભગ કામ કરવા માટે કહે છે કે અમારે બહાર જવું, વિદેશમાં જવું, વિદેશમાં જવું. તો હવે તમે તૈયાર થઈ જાજો ને તૈયારી કરી લેજો, કારણ કે એક યુરોપનો દેશ એને એની હવે આજે બહાર પાડ્યું છે, આ પહેલી જુલાઈને જ આ બધું આવ્યું છે ને પહેલી જુલાઈને બહાર પાડ્યું છે કે એ લોકો પાંચ લાખ માણસોને નોન ઈયુ વર્કર્સ બોલાવવાના છે, વિઝા આપવાના છે ટૂંકમાં પાંચ lakh માણસને.
Its population is shrinking, and now the country is turning to migrants for help. The Italian government has announced nearly half a million new work visas for non-E U residents. It is their biggest legal migration drive in recent years. And yes, Indians stand to gain big time. Let's start with the numbers. Between twenty twenty-six and twenty twenty-eight, Italy will open its doors to over four hundred ninety-seven thousand new foreign workers, and nearly one hundred sixty-four thousand people will be allowed to enter the country next year.
lakh માણસને કેટલા total?
Now the numbers are
પણ અત્યારે ફાઇવ હંડ્રેડ થાઉઝન્ડ એટલે પાંચ લાખ, યસ પાંચ લાખ, પાંચ લાખ માણસોને ત્રણ વર્ષની અંદર એ લોકો બોલાવવાના છે અને વિઝા આપવાના છે. નોન ઈયુ એટલે ઈયુ યુરોપવાળાને નહીં, અહીંયા યુરોપમાં જે છે ને એને નહીં, non E U country. Non E U કન્ટ્રીમાં ત્યાં આપણે આવે જાય, ઇન્ડિયાવાળા તો આવે જાય ને જોરદાર. હમ ને આપણે ભાઈ આપણી બાઈ મેલિની, મેલિની પણ ત્યાં છે ને પ્રાઇમ મિનિસ્ટર મેલિનીને આપણે ભાઈ આપણા નરેન્દ્ર મોદીની હવે આમ ઘર જેવું છે, તમને ખબર છે, ખબર છે ને? ઓલો બહુ એક વાયરલ થયો તો એનો પેલો ઇન્સ્ટાગ્રામ ઉપર એક selfie લીધી હતી solid viral viral.
The internet, the selfie between Meloni and Prime Minister Narendra Modi. Meloni says, hello, hello, the Meloni team. Team Meloni is back. Meloni says hello.
Hello from the Melody team.
Hello from the Melody team.
Viral થયું હતો, મોદીજી ત્યાં ગયા હતા ને એ પછી પાછી મેલેની હમણાં આવી, મેલેની વિઝિટ થઈ હતી ને India માં.
Hello from the
અને આ હવે કારણ કે એ એને ખબર છે એટલે જ આ બધું બહાર પાડ્યું છે. અને આ છે ને પાર્લામેન્ટની અંદર, ઇટાલીની પાર્લામેન્ટની અંદર આ નક્કી થઈ ગયું છે, એટલે એની બહાર પાડ ટૂંકમાં એને ખરડો પસાર કરી દીધો કે આપણે આ બોલાવવાના છે. અત્યારથી હિન્ટ આપી દઉં, પણ તમે મને ન કહેતા. પહેલી વસ્તુ હવે એ તમને ચોખવટ, ચાલો એ તો પહેલાં કરી દઉં તમને. જો ભાઈ, હું કોઈ પ્રોફેશનલ ઇમિગ્રેશન એડવાઇઝર નથી, પહેલી વસ્તુ, બરાબર? મારી પાસે એવું કોઈ પ્રોફેશનલ મેં ડિગ્રી નથી લીધી આની ઇમિગ્રેશનની કે કોઈ કે વર્ડ અફેરની કે આ ફલાણું કે ઢીકણું કે એ કંઈ મારી પાસે છે નહીં. અને ઘણા માણસે કહે છે કે આ તો તમને કેમ ખબર પડે ને તમે કહો એ પ્રમાણે બધું સાચું જ હોય. અરે ભાઈ, હું એમ નથી કહેતો સાચું હોય, મને જેટલા ખબર છે એ તમારી પાસે વાત કરું. હવે તમારે એમાંથી ફાઇન્ડ આઉટ કરવાનું છે અને તમારે કોઈ પણ તમારે જવું હોય તો તમારે સોલિસિટરનો કોન્ટેક કરવાનો, એજન્ટનો કોન્ટેક કરવાનો, રાઈટ? મારી પાસે કંઈ અહીંયા કંઈ મેં કંઈ કોઈ ઓફિસ કે કંઈ ખોલી નથી. આ તો માહિતી જે મીડિયાની અંદર આવે છે એ મીડિયાની અંદર માહિતી આવે એના બેઝ ઉપર હું તમારી સાથે વાત કરું છું, બરાબર? એટલે હું જે કહું છું એ બધું સાચું જ હોય અને એ જ હોઈ શકે એવું જરૂરી નથી એમ. તો તમે કહો કે આ કારણ કે આ ત્રણ વર્ષ પહેલાં ત્રણ વર્ષ પહેલાં આવીને ત્યારે એને શું કર્યું હતું કે જેટલા ઇલીગલ માણસો હતા એના બેઝ ઉપર કે ઇલીગલ માણસો ન જોઈએ ન જોઈએ એટલે એની સફાયો કર્યો હતો ત્યારે એના બેઝ ઉપર તો એ ઇલેક્ટ થઈ હતી, બરાબર છે? આ મેલીની બેન આપણી. હમ તો હવે એ કહે છે કે આપણે આપણે બોલાવવા છે બધાની. એટલે તમે કહો કે આ તો કોન્ટ્રાવર્સી કહેવાય એમ કે હવે કઈ રીતે બોલાવવા, એને પહેલાં તો બધાને કાઢતી હતી બધાને. એટલે ઇલીગલ જેટલા માણસો આવ્યા હતા ત્યાં બધી જગ્યાએ કરી ગયા હતા ને જેને કંઈ ટૂંકમાં કંઈ કક્કોય આવડતો નહોતો ને એવા માણસો આવી ગયા હતા ત્યાં, ને એ કંઈ ઇન્ડસ્ટ્રીમાં તો કામ નહોતા લાગતા, ઉલટા ના ત્યાં બધા ક્રાઇમ ને આ તે બધો વધ્યો હતો, રાઈટ? એટલે એને બધાનો સફાયો કર્યો અને અમુક જે માણસો જે કામ કરતા હતા સરખી રીતે એને લીગલ કરી નાખ્યા અને બીજાને બેહાડીને જવા દીધા, બધાને ઘર ભેગા કરી નાખ્યા. તો હવે એ લોકોએ ડિસાઇડ કર્યું તો કે ડિસાઇડ કરવાનું કારણ શું એમ? તો કારણ તો પહેલાં તો શોર્ટ ઓફ વર્કર્સ, એક તો વર્કર્સ નથી એની પાસે, અને બીજું કે ત્યાં જે ઇટલીનું પોપ્યુલેશન છે એ દિવસે દિવસે ઘટતું જાય છે વધવાને બદલે, કારણ કે ત્યાંનો રેશિયો છે ખાલી વન પોઈન્ટ એટીનનો રેશિયો બર્થ રેટનો.
એટલે એ બહુ ઓછો કહેવાય રેટ એમ. તો એ કે ટુ પોઈન્ટ વન હોવો જોઈએ એમ એ કહેવાનો, એ એમ કહેવા માગે છે, તો એ નથી. અને ગયા વર્ષે બે હજાર ચોવીસમાં લગભગ થર્ટી સેવન થાઉઝન્ડ, સાડત્રીસ હજાર માણસો ઓછા થયા, પોપ્યુલેશન ઓછું થયું. આપણી India માં વધે તો વધે, એટલે આટલા તો બહાર જાય તોય વધે આપણે, ને આનું ઓછું થાય છે એમ. અને એ લોકોનું કહેવું છે કે લગભગ એને છે ને બે હજાર પચાસ સુધીમાં પાંચ મિલિયન માણસો, પાંચ મિલિયન એટલે લગભગ પચાસ લાખ, પચાસ લાખ માણસો ઓછા થઈ જાય એમ એની વસ્તી. અને એમાં પાછા જે વસ્તી હશે એમાં પણ લગભગ વન થર્ડ એટલે લગભગ તેત્રીસ ટકા જેટલા સિક્સટી ફાઇવ યર્સ, પાંસઠ વર્ષની ઉપરના હશે માણસો એમ. એટલે કામ કરવાવાળા તો ઘટે જ ને પછી તો. હમ અને ઇન્ડસ્ટ્રીઝને અને ફાર્મિંગ અને કન્સ્ટ્રક્શન કામમાં ને માણસો જોઈએ છે એને.
This is apropos.
હવે માણસો
The Italian Prime Minister, who campaigned on an anti-immigration platform, has agreed to issue five hundred thousand visas for non-E U workers over the next three years as part of efforts to plug yawning labour gaps in a country with one of the world's oldest and most rapidly shrinking populations. Estimates suggest that by twenty fifty, Italy will have almost five million fewer people, and more than a third of them will be over the age of sixty-five. Selina Sykes has the details.
She made curbing migration a keystone of her successful twenty twenty-two election campaign. Now, the government of far-right Prime Minister Giorgia Meloni has agreed to let almost five hundred thousand documented immigrants enter Italy over the next three years. In a statement on Monday, her cabinet announced that it would be issuing work visas for nearly half a million non-E U nationals between twenty twenty-six and twenty twenty-eight.
જોઈએ છે એને. હવે માણસો મળતા નથી, તો એને લીધે એની ઇકો ઇન્ડસ્ટ્રીને ઇફેક્ટ થાય, ઇન્ડસ્ટ્રીને ઇફેક્ટ થાય એટલે ઇકોનોમીને ઇફેક્ટ થાય. એટલે આ બધા ફેક્ટર છે, એટલા માટે એની આ નક્કી કર્યું છે કે આપણે બહારથી માણસો બોલાવવા છે. અને બે હજાર છવ્વીસમાં જ, એટલે આવતા વર્ષમાં એક લાખ ચોસઠ હજાર આઠસો ને પચાસ જણાને તો બોલાવવાના છે, વિઝા આપવાના છે ટૂંકમાં. એટલે તૈયાર થઈ જાજો એટલા માટે કહું છું. અને તમે ઇટલી ઇટાલિયન લેંગ્વેજ શીખી જાજો, બરાબર? એમાં ધ્યાન દેજો, કારણ કે અત્યારે તો આપ મળે છે, ઓલા બધા આપ આપ આવે છે ને, એટલે એમાંથી શીખાય એમ. આપણે બેઝિક બધું શીખી જવાય ને, કે બાય બાય ને ગુડ મોર્નિંગ ને હલો ને how are you ને ફલાણું ને ઢીકણું ને કોફી ને મોર્નિંગ ને એવું બધું તો થોડું ઘણું જેવું કંઈ આવડતું હોય એ બધા નાના નાના વર્ડ બધા શીખી જવાય એમ. તો તમને કામ લાગશે તમારે જેને બહાર જવું હોય એના માટે એમ, રાઈટ? નથી જવું એના તો કંઈ પ્રોબ્લેમ નથી, એને તો ન્યાય મજા છે ને અહીંયા મજા છે, ગમે ત્યાં જાય ત્યાં. પણ આ તો જેને જવાની વાત છે, તો આ ઇટલીની અંદર આ વસ્તુ છે. તો મેં કીધું ચાલો તમને હું બધી વાત કરું. અને એની અંદર ક્યાં ક્યાં, તો કે ફાર્મિંગની અંદર જોઈએ છે એને, કન્સ્ટ્રક્શનમાં જોઈએ, મેન્યુફેક્ચરિંગમાં જોઈએ, હેલ્થ કેરમાં જોઈએ, બધી જગ્યાએ જોઈએ છે એને માણસો. અને માણસો મળતા નથી ત્યાં. અને મેં તમને કીધું ને કે બર્થ રેટ એનો ઓછો થવા માંડ્યો છે, એટલા માટે થઈને એને બહારથી માણસો મગાવવા પડશે. કારણ કે બે હજાર ચોવીસમાં એ પણ પાછું કહે છે કે જે બે લાખ એકાસી હજાર વધારે ડેથ થયા ટૂંકમાં એમ, બે લાખ એકાસી હજાર બર્થ રેટ કરતાં એમ. એટલે આપને પ્લસ બીજું એ કહે છે એક બીજું કે લગભગ વન મિલિયન એટલે દસ લાખ દસ લાખ ત્યાંના ટોટલ ઇટાલિયન વતની પચીસ વર્ષથી ચોત્રીસ વર્ષની એજના બહાર વયા ગયા ત્યાંથી. એટલે તમે કહો કે બહાર શું કામ જાય? તો કે એ છે ને બધા એ માનો કે પ્રોફેશનલ સ્કિલ હોય એની પાસે, તો પ્રોફેશનલ સ્કિલ્ડ હોય એટલે એને થાય કે ચાલો આપણે બહાર જઈએ અને બીજી જગ્યાએ કામ કરીએ, એટલે યુરોપમાં ગમે ત્યાં કામ કરે, બીજી બીજી બધી જગ્યાએ એમ. તો આ વસ્તુ બહુ ઇમ્પોર્ટન્ટ છે. અને પ્લસ પાછું એમાં એવું કે હવે એજ્યુકેશનનું તમે કહો કે આ તો એજ્યુકેશનનું શું એમ શું કહે છે, તો એમાં કંઈ કીધું નથી. પણ એજ્યુકેશન વગરનું તો તમે તમારી જે સ્કિલ હશે એ સ્કિલ પ્રમાણે જે પ્રમાણે એને જોતા હશે એ પ્રમાણે આવશે, અને એ થ્રુ the agency પણ બધું થઈ જશે એમ કે એ બધું, કારણ કે આ બધું પાઇપલાઇનમાં થોડુંક વાર લાગે ને, આ તો હજી આવ્યું છે, પાર્લામેન્ટમાં ઠરાવ પસાર થઈ ગયો છે એટલે એ છે પાકું એમ થવાનું છે હંડ્રેડ પર્સન્ટ. અને આમાં કંઈ ઓપોઝ કોઈ કરવાનું નથી. ઓપોઝ કરે કારણ કારણ કે ઓપોઝ ક્યાંથી કરે? માણસો જોઈએ છે, માણસો નથી, કામ કરવાવાળા માણસો નથી. અને આ ખાલી એક જ કન્ટ્રી માટે નથી, બધાયને પ્રોબ્લેમ છે. હવે જર્મનીવાળાને પ્રોબ્લેમ છે, પછી ફ્રાન્સવાળાને પ્રોબ્લેમ છે, બધાયને બધાય બોલાવવાના છે. પણ આ લોકોએ તો ચોખ્ખું કહી દીધું છે એમ. તમે તમારી રીતે તમારે ફાઇન્ડ આઉટ કરવાનું, સર્વે કરવાનું, રિસર્ચ કરવાનું અને પછી નક્કી કરવાનું કે આપણે જાવું કે ન જવું. પણ આ વસ્તુ સાચી છે જે મેં તમને કીધી ને, એ વસ્તુ પાક્કે પાયે right hundred and one percent ત્રણ વર્ષની અંદર એ ફાઇવ હંડ્રેડ થાઉઝન્ડ વિઝા આપવાના છે નોન ઈયુ વર્કર્સને. ઓકે, બસ આ મેઇન છે. બાકી બીજું બધું જે કંઈ હોય એ તમે ફાઇન્ડ આઉટ કરી લેજો. તો બસ આવજો, બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માને, જય વિંજાત ભગત.